આ અરજીની શરૂઆત થવાની હતી આખા ગુજરાત ભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે હમણાં વારો આવે હમણાં નો ટાકો બનાવવાનો હતો કોઈ કોઈ ખેડૂતો દાવો બનાવવાનો હતો કોઈ ખેડૂતો એ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું અગાઉ પણ ત્રણ ચાર વખત જ્યારે જ્યારે આ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને કેવો મેસેજ આવ્યો છે

પડતર ગણાશે એટલે કેવાનો અર્થ એ છે કે રાજ્ય સરકાર છે એ રીતે મેન્યુઅલી અરજી કરવાની સ્પેસ આપે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જેને અરજી કરવી છે લો પદ્ધતિથી જે પેલા થતું હતું એ કરવામાં આવે તો ખેડૂતોને ક્યાંક ક્યાંક ફાયદો થશે લાભ થશે સૌથી મોટી વાત આમાં એ છે કે આખા ગુજરાતની અંદર માત્ર ઇઠ્યાસી પાણીના ટાકા હતા હવ ગુજરાતના બસોને ત્રેપન તાલુકાઓ એમાં ઈઠ્યાસી ટાંકાઓ એટલે એક તાલુકામાં એક પાણીનો ટાકો પણ સરકાર આપતી નથી એટલે માત્ર અને માત્ર આ નરિયું નાટક છે દિંડક છે અને જોયા જેવું એ છે કે આમાં જે દોઢ બે કલાક ત્રણ કલાક ચાર કલાક પાંચ કલાક સર્વર બંધ રહે છે એ સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક ભાજપના મળદિયાઓને આ બધી જ સગવડતાઓના લાભ મળી જાય છે એમની અરજી સ્વીકારાઈ જાય છે અને સામાન્ય બાપડો બિચારો ખેડૂત સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટર વાળાને ને ત્યાં રાહ જોઈને બેસે છે એટલે સરકારને નમ્ર નિવેદન છે કે આ આઈ પોર્ટલ ખેડૂત છે એ ટ્વેન્ટી ફોર બાય થ્રી સિક્સટી ડેઝ કન્ટિન્યુ ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પહેલા હતી એ પદ્ધતિ